તો હાલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છે. મિત્રો, આજે છે હોળીનો તહેવાર અને આપણે જઈ રહ્યા છે pavagadh દર્શન માટે. તો આપણે pavagadhની બસ આવી રહી છે. તો હાલો તમે pavagadhની બસ આવે, આપણે ટિકિટ બુક કરી નાખી છે અને બસ આવે એટલે આપણે જઈએ pavagadh. અને અત્યારે બધી નવી બસો નીકળી છે, જો એકદમ ટકાટક નવી બસો બધી નીકળી છે. તો આપણે આશા કરીએ છીએ કે આપણી બસ પણ એવી નવી આવે અને આપણે વિડીયો બનાવીએ તમારા માટે ખાસ. અને જો આપણે આજે pavagadh જશું, ક્યાં ક્યાં ફરશું, કેવું ફરશું અને શું શું નવું થયું છે એ બધું તમને દેખાડવાની કોશિશ કરીશ. તો આપણા વિડીયોમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને વિડીયો ફૂલ જુઓ મિત્રો. અને આવી રીતના આવી રીતે તમારા માટે નવા નવા વિડીયો બનાવતા રહીશ. ત્યાં સુધી બધાને. તો આપણે સુરત પાવાગઢ બારિયાવાળી બસમાં બુકિંગ કરેલું છે અને આવી ગઈ છે આપણે બસ. તો આપણે સાડા છ વાગે ગાડી નીકળી ગઈ સુરત સ્ટેશનથી. આ પણ એક pavagadh સુરત પડી છે, pavagadh ટુ ચાર સુરત ટુ પાવાગઢ પડી છે. અને આપણે ફિક્સ ટાઈમ એનો સાડા છનો છે. સાડા છ વાગે આપણે બસ નીકળી રહી છે pavagadh માટે. તો આપણી ટિકિટ ચેક થઈ ગઈ છે અને આપણે ટિકિટ આપી દીધી. આપણે ઓનલાઈન કરી પણ આ ટિકિટ આપે છે. તો આ રીતની આપણે ટિકિટ આવી ગઈ છે. અને હમણે આપણે pavagadhના જે આપણે ડ્રાઈવર કંડક્ટર છે એમનો હમણાં ઇન્ટરવ્યુ લેશે આપણે થોડી વાર પછી. અને આજે હજી આપણે ગાડીનો કોઈ વિડીયો બન્યો નથી, પછી આપણે બનાવી નાખીએ. અને આપણે સુરતથી કરી ચૂક્યા છે અને નીકળ્યા છે pavagadh માટે. તો હાલો પછી રસ્તામાં મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી. આપણે કામરેજથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પહોંચી ગયા છે. હવે જઈ રહ્યા છે pavagadh. જય માતાજી મિત્રો, આવી ગઈ છે આપણે સુરતની તાપી નદી. પહોંચી ગયા છે કામરેજની આગળ આવે છે તાપી નદી. સવાર સવારનો કંઈ આવો નજારો આવે તાપી નદીનો. ત્યાંથી સારો આવે, પણ આપણે સીટ બીજી સાઈડની મળી છે એટલે જે આવે તે ચલાવી લેવાનો. આપણે ડ્રાઈવર સાહેબે ચાલુ કરી દે મસ્ત હારા હેમંત ચૌહાણના ગરબા. ને pavagadhનું છે એટલે ભાઈ બહુ મોજીલા આદમી પાયલટ સાહેબ. મસ્ત હારા માતાજીના ભજન ચાલે. વાગી ગયા સાત ને ચાલીસ અને પહોંચી ગયા છે આપણે અંકલેશ્વર. અંકલેશ્વર જીઆઈડીસીના બસ સ્ટેશને પહોંચી ગયા છે. પ્લેટફોર્મ નંબર બે પર આપણી ગાડી પહોંચી ગઈ છે. આ રીતનો અંકલેશ્વરનું બસ સ્ટેશન. તો સાત ને ચાલીસે આપણે અંકલેશ્વરથી નીકળી ગઈ ગાડી. વધારે આખી ગાડી પેક છે એટલે વધારે રોકાતી નહીં. ટાઈમસર આપણે જેમ બને એમ પહોંચાડી દે તો સારું જલ્દીથી. અને હજી આપણે આગળ થોડી વાર પછી ડ્રાઈવર કંડક્ટરનો ઇન્ટરવ્યૂ લઈશું અને પછી મળીએ થોડી વાર પછી. અત્યારે શાંતિથી બેઠા છે કારણ કે મળીએ પછી. ચાલો, અંકલેશ્વર છૂટી રહ્યું છે. આવી ગયા છે આપણે ભરૂચના નર્મદા બ્રિજ પર, તૈયારી છે. આપણે પહોંચી ગયા છે ગોલ્ડન બ્રિજ નર્મદા. અંદર નદી આવી ગઈ છે. હર હર નર્મદે લખી નાખજો કમેન્ટમાં. હવે પહોંચી ગોલ્ડન. આ છે ભરૂચનું રેલવે સ્ટેશન. આ સ્ટેશન ઉપરથી જ આપણે બ્રિજ બનાવેલો છે એવો. આ ભરૂચનું નવું બસ સ્ટેશન બન્યું છે ભોલાવ. આ છે ભરૂચનું નવું બસ સ્ટેન્ડ. હમણાં હમણાં ચાર પાંચ દિવસ પહેલા જ ઓપનિંગ થયું છે એનું. આપણી બાજુમાં એક જીઆરટીએસ પડી જ છે. આપણે આગળ પણ કીધું છે કે આપણે ગાડી પેક છે એટલે કોઈ જગ્યા પર વધારે રોકાતી નથી. આ નવું બસ સ્ટેશન બન્યું ભરૂચનું ભોલાવનું. આપણે ભરૂચ જીએનએફસી આવી ગયા છે. ભરૂચનું આ બીજું સ્ટેશન છે. આપણી બસમાં કંઈ પ્રોબ્લેમ છે તે ચાલુ ને ચાલુ રાખવી પડે બસ. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે સહયોગ હોટલ અને આપણી બસ પણ અહીંયા ઊભી છે. ડ્રાઈવર કંડક્ટર સાહેબ નાસ્તો કરવા ગયા છે. નાસ્તો કરીને આવીએ અને ડ્રાઈવર કંડક્ટર સાથે આપણે વાત થઈ, પણ વાત થઈ એટલે એમ કે છે આપણે અત્યારે થોડાક બિઝી છે, આપણે પાવાગઢ જઈને એમનું ઇન્ટરવ્યુ લઈશું. અત્યારે ભલે થોડી વાર એમને રેસ્ટ કરવા દે અને જવાનું છે. એટલે આ બે અમારા ડ્રાઈવર કંડક્ટરને બે સાથે વાત કરી, ભાઈ એમ કે એમને શરમ લાગે છે. ભાઈ શરમ આવવાનું ના હોય અને વિડીયો બનાવવાનો હોય, આપણે ચેનલમાં નાખવાનો, કોઈ કંઈ આપણે કોઈ ગલત રીતે નાખતા નથી, આપણે સારી રીતે નાખવાનો છે. અને જો હાલો આપણે પછી હવે બસ પણ આવી ગયા આપણે મહેશભાઈ, પછી પાયલોટ આવી જાય એટલે આપણે જઈએ. હાલો તો મળીએ ત્યાં સુધી. રામ રામ. આપણે છે સુરત વિજાપુર. બધા અમારા ડ્રાઈવર ને કંડક્ટર સાહેબ શરમાય છે. કેટલા વાગે વિજાપુર પહોંચશો? ઓ પાયલોટ સર, વિજાપુર કેટલા વાગે પહોંચશો? પોણા બે વાગે. જો અમારે આ બધા ભાઈબંધ છે, આપણે ક્યાં તમારી બસમાં પણ આવશું રહ્યા. તો આપણે બસના ડ્રાઈવર આવી ગયા છે ને આપણે હવે જઈ રહ્યા છે. ચાલો તાર હાલે તે. અમે આજે ડ્રાઈવર કંડક્ટર સાહેબ બહુ શરમાય. ચાલો મહેશભાઈ, આપણે પાયલોટ ચાલુ કરી નાખી ગાડી અને નીકળવાની તૈયારીમાં. મહેશભાઈ હમણાં ઇન્ટરવ્યુ આપશો ને? હા હા હા, તો ગયો ને, એ શરમ ના શરમાતો નહીં. હવે ડ્રાઈવર બહુ શરમાય છે ભાઈ. ગ્રીન સિટી વડોદરામાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે પહોંચી ગયા છે વડોદરા ગ્રીન સિટી. આવી ગયા છે મકરપુરાના બસ સ્ટેશને. આવી ગયો, ફોન આવી ગયો. આપણા મકરપુરાનું બસ સ્ટેશન. આપણે આવી ગયા છે વડોદરા. અને આ છે વડોદરાનું રેલવે સ્ટેશન. જસ્ટ સામે જ આવેલું છે વડોદરાનું બસ સ્ટેશન. આપણે એવા તિરંગા લહેરાઈ રહ્યા છે.
વડોદરામાં અહીંયા બસ સ્ટેશન આવી ગયું છે. ત્યાં જોતા આપણે મેટ્રો ટ્રેનનું કામ બધું જોરે શોરેથી ચાલી રહ્યું છે. બ્રિજનું કામ ચાલી રહ્યું છે બરોબરનું. હા, આ રીતે આપણે વડોદરાનો રેલવે સ્ટેશન, બસ સ્ટેશન. અત્યારે બસ આપણે લાગી રહી છે. હા, એ બારિયા આવી ગયું છે. અને આપણે કંડક્ટર સાહેબ પણ ઇન્ટરવ્યુ આપવાની ના પાડે છે, એમને શરમ લાગે છે. બદલી થઈ ગઈ છે, મહેશભાઈ બીજે ગયા છે ને આપણે બીજા ડ્રાઈવર સાહેબ આવશે. આપણે કંડક્ટર સાહેબને કીધું પણ ઇન્ટરવ્યુ દેવાની ના પાડે, કોઈ વાંધો નહીં, આપણે એમને એમ ચલી જશે. તો આ છે વડોદરાનું બસ સ્ટેશન. વડોદરાના બસ સ્ટેશનમાં આપણે સારા ટાઈમે પહોંચી ગયા છે. હવે સાડા અગિયાર સુધી, સાડા દસ અગિયાર વાગ્યા સુધી આપણે ત્યાં પહોંચી જઈશું pavagadh. તો ચાલો પછી pavagadh જઈને મળીએ.
અંબાજી માટે પ્લેટફોર્મ નંબર દસ ઉપર વાસણ, બોરસદ, ધર્મજ, ખંભાત.
વડોદરાનું બસ સ્ટેશન એવું સારું બસ સ્ટેશન છે. આ રીતની બધી બસો છે. દસ વાગે આપણે રિટર્ન નીકળી જઈએ વડોદરાથી ગાડી. હવે જોઈએ એકાદ કલાક દોઢ કલાક જેટલી થશે આપણે pavagadh પહોંચતા. આવી ગયા છે આપણે ગોલ્ડન ચોકડી. અહીંયાથી pavagadh ચાલીસ પિસ્તાલીસ કિલોમીટરના અંદર આવેલું છે. આવી ગયા છે ગોલ્ડન ચોકડી.
ગુજરાતની જીવાદોરી એટલે આપણે આવી ગઈ છે નેર. અને સામે દેખાઈ રહ્યો છે પાવાગઢ, આપણને pavagadh દેખાય છે. કેમેરામાં નહીં દેખાય. આપણે પહોંચી ગયા છે હવે પાવાગઢની આજુબાજુમાં. હાલોલ માત્ર હવે દસ કિલોમીટર છે રહ્યું અને પહોંચી ગયા છે હાલોલ. દેખાઈ રહ્યો છે pavagadh આપણાને. હાલોલ પહોંચી જવા એટલે પાવાગઢના દર્શન થઈ ગયા છે આપણા. હા, આવી જાય ગોધરા બાજુ અને એમપી બાજુ ને આ બાજુ હાઈવે આપણે હાલોલમાં અને પેલી સાઈડ રહી જાય શોર્ટકટ pavagadh, હાલોલ બાયપાસ. અગિયાર દસ ચાલીસે આપણે હાલોલના સ્ટેશનમાં પહોંચી ગયા. સારામાં સારી આજે ગાડી આખી હાલોલ પહોંચી ગયા છે અગિયાર વાગે, પોણા અગિયારે.
જય માતાજી મિત્રો, પહોંચી ગયા છે આપણે હાલોલ વટીને હવે પાવાગઢ. આ છે પાવાગઢનો જંગલ વિસ્તાર. અહીંયા સામે દેખાઈ રહ્યો છે ચાંપાનેરનો ગેટ. અને આ છે આપણી ઓલ્ડ મોડલ બસ. એની સારી જબરજસ્ત રીતે પહોંચાડી દીધા આપણાને અહીંયા pavagadh. અને આ છે આપણે પાવાગઢનું બસ સ્ટેશન ચાંપાનેર.
મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે પાવાગઢ, પાવાગઢનું બસ સ્ટેશન, અને આપણે આ રીતની બસમાંથી ઉતર્યા. હવે સંદીપભાઈ અને હિતેશ બંને જણ હતા, પણ આપણે એમને સીન જ નથી લીધો.
વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ.
તો આપણે મસ્ત હારા પાવાગઢ પહોંચી ગયા. ટાઈમ બાર વાગ્યાનો હતો, એના પર કરતાં પહેલાં અમને અગિયાર વાગે પહોંચી ગયા.
વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ.
સારી એવી બસ હાલી, ભલે જૂની તો જૂની, પણ બસ સારી હાલી, મજા આવી ગઈ.
સુરત વલસાડ જવા માટે સુરત વલસાડ.
અને હવે જઈ રહ્યા છે આપણે દર્શન કરવા માટે. તો પહેલાં કંઈક નાસ્તો પાણી કરી લઈએ, પછી જાય દર્શન કરવા માટે. ત્યાં સુધી બધાને જય માતાજી.
બરોડા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ રિઝર્વેશન મુસાફર પોતાની સીટ મેળવી લે.
અને હા, એક ખાસ કે તમે મારો આજનો મારો વિડીયો આજ તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો.
બારિયા, વલસાડ.
તો હાલો પછી મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી. અને આપણી બસ પણ નીકળી ગઈ છે. ડ્રાઈવરે તો આપણે ઇન્ટરવ્યૂ ના આપ્યું, કારણ કે શરમાતા હતા વધારે, એટલે ઇન્ટરવ્યૂ ના આપ્યું. તો આ વાંધો નહીં, આપણે કંઈક બીજા ડ્રાઈવર સાથે ઇન્ટરવ્યૂ લઈશું. તો સારું, ચાલો મળીએ પછી, જય માતાજી.